જય મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા, જે આજે અલગ અલગ વાહન માટે જે જે ફાઇવ સ્ટાર મલ્ટી લાઇટ જે આવેલી છે અપડેટમાં, ફૂલ ટ્રેન્ડિંગમાં છે તે લાઇટ જોઈ શકો છો લાઈવ ડેમો. જો આ લાઇટનો live demo, five star multi light કહેવાય આને. આ તમે જોઈ શકો છો, ખૂબ જ ડેન્જર લાગે છે. જોઈ શકો છો, આ દરેક વાહન માટે ચાલે છે. અલગ અલગ multi star light, five star multi light જોઈ શકો છો મલ્ટી કલરમાં, જેની કિંમત છે ફક્ત ને ફક્ત નવ્વાણું રૂપિયામાં એક પીસ આવશે. સંપર્ક કરો અમારો મારુતિ નંદન ઇલેક્ટ્રિકલ્સ મહુવા અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકો વ્યાજબી ભાવનો લાભ લઈ શકે. જોઈ શકો છો લાઈવ ડેમો, બાર વોલ્ટની બેટરી ઉપર ચાલે તે.